ભારે વરસાદથી ગીર ગઢડા સોનપર ગામે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તારાજીના દ્રશ્યો ત્યાં પણ જોવા મળ્યા. મજબૂરીના દ્રશ્યો છે ગીર ગઢડાના. ગીર પંથકમાં પાછલા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગીર ગઢડાના સોનપુર ગામે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ચંદ્રભાગા નદીમાં પૂર આવતા ગ્રામજનો ખેડસમા પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. નદીમાં પાણી આવતા સોનપરા ગામની સીમમાં વસતા ખેડૂત પરિવારો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. દૂધ આપવા અને વાડીએ જવા લોકોને પાણીના ભારે પ્રવાહમાંથી પસાર થવું પડે છે. ખેડૂતો જીવના જોખમે આ રીતે નદીમાંથી પસાર થાય છે. તો ગીર સોમનાથ પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો. કોડીનારના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. સતત બીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ થયો. બાવના, પીપળવા, માલશ્રમ, માલગામ, જંત્રાખડી સહિતના ગામોમાં વરસાદ પડ્યો. નવરાત્રી પહેલા વરસાદથી ગરબા આયોજકોની વધી ચિંતા. વડોદરામાં ફરી વિશ્વામિત્રીએ તાંડવ મચાવ્યો. મહિનામાં ત્રીજી વાર પૂરનો ખતરો. વડોદરાવાસીઓની જાણે દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. કુદરત રૂઠી હોય તેમ વડોદરા પર 2 મહિનામાં ત્રીજી વાર પૂરનું સંકટ મંડરાયું. વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટીથી 1 જ ફૂટ ઉપર છે. હાલ વિશ્વામિત્રીની સપાટી વધીને 25 ફૂટે પહોંચી. ભયજનક સપાટી 26 ફૂટ છે. કાલાઘોડા બ્રિજની જળ સપાટી 25 ફૂટે પહોંચતા ફરી પૂરનું સંકટ તોળાયું. ધીમે ધીમે નદીની સપાટી વધી. જેમ જેમ પાણીનું લેવલ વધી રહ્યું છે તેમ તેમ વડોદરાવાસીઓના ધબકારાના લેવલ વધી રહ્યા છે. લોકો જીવ તાળવે ચોંટાડીને બેઠા છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધતા કાંઠા વિસ્તારમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. પરશુરામ ભઠ્ઠાના ઝૂંપડપટ્ટી વિસ્તારના દ્રશ્યો જુઓ. એક યુવક પાણી વચ્ચે ઝૂંપડપટ્ટી ઉપર ચડી ગયો. ચારે તરફ પાણી પાણી છે અને યુવક ઝૂંપડપટ્ટી પર ચડીને લાચાર યુવક કેમેરામાં કેદ થયો. નદીના પાણી ઘૂસી જતા યુવકે પોતાની વધી ઘટી ઘરવખરીને બચાવવા હવાતિયા પણ માર્યા હતા. બીજી તરફ વડસર ગામમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કાંસા રેસિડેન્સી, સમૃદ્ધિ, કોટેશ્વર ગામમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી ભરાતા ઘણા લોકો પોતાના ઘરમાં ફસાયા. રાત્રે ફાયરની ટીમે રેસ્ક્યુ માટે પહોંચી, સાથે જ અનાઉન્સમેન્ટ કરીને લોકોને સચેત કરાયા. નદીનું સ્તર સતત વધી રહ્યું હોવાથી લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસી જવા સૂચના આપી. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી કહેર મચાવે તે પહેલા વરસાદી પાણી ભરાતા નુકસાનીના પણ દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી કાસમાં રિક્ષા ખાબકી. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાની નથી થઈ. સીએનજી રિક્ષા રોડ પર વાળવા જતા બની ઘટના. રિક્ષા કાસમાં ખાબકતા રિક્ષા ચાલક જીવ બચાવવા રિક્ષાની ઉપર ચડી ગયો. તો વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી રોડ પર આવતા મગરો રસ્તા પર નીકળ્યા. વડસર ગામ રાઠોડવાસ પાસે એક મહાકાય મગર દેખાયો. 8 ફૂટનો મહાકાય મગર આવી પહોંચતા સ્થાનિકોમાં ભય ફેલાયો. સ્થાનિકોએ જીવદયા પ્રેમીઓને જાણ કરતા મગરનું રેસ્ક્યુ કરાયું. ટીમના સભ્યોએ સ્થળ પર પહોંચી 1.5 કલાકના જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું. મગરને વન વિભાગની ટીમને સોંપાયો. મહત્વના સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નમામી દેવી નર્મદાના નીરના વધામણા કરશે. સિઝનમાં પહેલી વાર છલકાશે ગુજરાતની જીવાદોરી. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર છલકાવાની તૈયારીમાં છે, ત્યારે આવતીકાલે એટલે કે મંગળવારે 1 ઓક્ટોબરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદા નીરના વધામણા કરશે. કેવડિયા ખાતે પહોંચી નર્મદાના નીરના વધામણા કરશે, પૂજા અર્ચના કરશે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમમાં પાણીની સતત આવક વધી રહી છે. હવે નર્મદા ડેમ છલકાવાથી માત્ર 5થી 6 સેન્ટીમીટર બાકી છે. નર્મદા ડેમની સપાટી સિઝનમાં પ્રથમવાર 138.61 મીટર પર પહોંચી છે.
ડેમની મહત્તમ સપાટી 138.68 છે, એટલે ડેમ છલકાવાની થોડી જ છેટું છે. 99.99% ડેમ ભરાઈ ગયો છે. હાલ ડેમના 3 ગેટ 1.30 સેન્ટીમીટર ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. પાણીની આવક 81,508 ક્યુસેક થઈ છે અને ડેમના એક દરવાજાના 3 ગેટ 1.30 મીટર ખોલીને 80,980 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાણી છોડાતા 3 જિલ્લાના કાંઠાના 42 ગામોને એલર્ટ કરાયા છે, જેમાં નર્મદા, bharuch અને વડોદરાના કાંઠાના ગામોમાં તાકીદ કરી છે. મહત્વનું છે કે સરદાર સરોવર નર્મદા ડેમની ઊંચાઈ વધારવાનું કામ 2017માં પૂર્ણ થયું હતું, ત્યારે 16 સપ્ટેમ્બર 2017માં ભરાયો હતો. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવીને નર્મદા પૂજન કર્યું. ચાલુ વર્ષે 2024માં પણ 1 ઓક્ટોબર 2024એ ફરી નર્મદા ડેમ છલોછલ ભરાશે. આ વખતે પીએમ નહીં પરંતુ સીએમ ભૂપેન્દ્ર પટેલ નર્મદા નીરના કરશે વધામણા. જતા જતા મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાલ મચાવતા મોટા મોટા ડેમો ઓવરફ્લો થઈ ગયા. સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ પણ છલકાઈ ગયો. એક તરફ હવે નવરાત્રી શરૂ થવાને 3 દિવસ બાકી છે, તો બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લામાં ભાદરવાના અંતમાં પણ અષાઢી માહોલ જામ્યો હોય તેવી સ્થિતિ છે. ધોધમાર વરસાદ વરસતા ચારેકોર પાણી પાણી જોવા મળ્યું હતું. મેઘરાજાની ધમાલના કારણે સૌરાષ્ટ્રના ડેમો ફરી છલકાયા. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગણાતો શેત્રુંજી ડેમ સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થતા સવારે 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે પાલીતાણાનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. ડેમ 100% ભરાતા ડેમનું રૂલ લેવલ જાળવવા 20 ગેટ 1 ફૂટ ખોલવામાં આવ્યા અને 1800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડી પાલીતાણા અને તળાજાના 17 ગામડાઓને એલર્ટ કરી નદીના પટમાં અવરજવર ન કરવા સૂચન કરવામાં આવ્યું છે. સિંચાઈનું પાણી પૂરું પાડતો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા જિલ્લાભરના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી. bhavnagar જિલ્લાનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે. આ તરફ junagad પંથકમાં પણ મેઘરાજાએ જમાવટ કરતા junagad જિલ્લાનો મુખ્ય ઓજત 2 ડેમ 95% ભરાયો. ભારે વરસાદ થતા ઓજત ડેમના 6 દરવાજા 3 ફૂટ ખોલાયા. જોકે સવારે આવક ઘટતા 3 ગેટ 2 ફૂટ સુધી ખોલાયા. હાલ 5700 ક્યુસેક પાણીની આવક એટલી જ આવક છે. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. નદીપટમાં ન જવા તાકીદ કરાઈ. 3 તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતા ડેમમાં પાણીનો જાહો જલાલીથી લોકો ખુશ થયા. ખેડૂતોની સિંચાઈની સમસ્યા પણ દૂર થઈ ગઈ છે. પાણીના ખુખાર દ્રશ્યો છે ગીર સોમનાથ રાવલ ડેમના. અહીં પણ ભારે વરસાદના પગલે ડેમોમાં નવા નીરની આવક થઈ. ગીર સોમનાથના ગીર જંગલમાં ભારે વરસાદને કારણે રાવલ ડેમ છલકાયો. ડેમ છલકાઈ જતા 6 પૈકી 4 દરવાજા ખોલાયા. 4 દરવાજા 1.29 મીટર ખોલાયા. ડેમના દરવાજા ખોલાતા ગીર ગઢડા, ઉનાના 16 જેટલા ગામોને એલર્ટ કરાયા. અમરેલીના ખાંભા ગીર પંથકમાં ભારે વરસાદના પગલે રાયડી ડેમ ફરી છલકાઈ ગયો છે. રાયડી ડેમના 2 દરવાજા 1-1 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. નાના બારમણ, મોટા બારમણ, ચોતરા, મીઠાપુર, નાગેશ્વરીને એલર્ટ કરાયા છે. ડેડાન, ત્રાકુડા, ભૂંડડી, મોટા બારમણ સહિતના ગામોમાં વરસાદ. સતત બીજા દિવસે વરસાદથી ખાંભાનો રાયડી ડેમ છલકાઈ ગયો છે. અન્ય સમાચારો પર હવે નજર કરીએ. ahmedabadના ચાણક્યપુરીમાં આતંક મચાવનાર ટપોરીઓ જેલ હવાલે. ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા પથ્થરમારો કર્યો. ફ્લેટમાંથી દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો.
આ એ જ શખ્સો છે જેમણે ahmedabadના ચાણક્યપુરીના શિવ માર્કેટ ફ્લેટમાં ઘૂસી આતંક મચાવી અડધી રાત્રે ઉત્પાત મચાવ્યો, લોકોની ઊંઘ હરામ કરી, પરંતુ પોલીસે ગણતરીની કલાકોમાં નશામાં આતંક મચાવનાર ટપોરીઓનો નશો ઉતારી દીધો. ચાણક્યપુરીમાં આતંક મચાવનાર કુલ 5 આરોપીની ધરપકડ કરવામાં આવી. અન્ય આરોપીની પોલીસ શોધખોળ કરી રહી છે. હવે આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ. આ 5 આરોપી પૈકી એક આરોપી સગીર છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે ચાણક્યપુરીમાં આવેલા શિવમ આર્કેડમાં સાંજે 7:25થી 8:25 સુધીમાં બનાવ બન્યો. જે ફ્લેટ ભાડે રાખ્યો હતો તેમાંથી 12 દારૂની બોટલો મળી આવી. ફ્લેટમાં દારૂની મહેફિલ ચાલતી હતી. આ અંગે સોસાયટીના ચેરમેને વાંધો લેતા અસામાજિક તત્વો ભૂરાયા થયા હતા. લુખ્ખાઓ તલવાર અને પથ્થરો લઈને પહોંચતા લોકોએ પોતાનો જીવ બચાવવા અફરાતફરી મચાવી, જે પાછળના દિલ હચમચાવતા દ્રશ્યો જોવા મળ્યા શિવ માર્કેટના ગેટ પર લાગેલા સીસીટીવીમાં, કે જેમાં અસામાજિક તત્વોનો કહેર જોવા મળ્યો. બે ટુ વ્હીલર પર આવેલા 5 લોકોએ માથાકૂટ શરૂ કરી અને પછી અન્ય લોકો આવ્યા કે જોત જોતામાં માથાકૂટ ઉગ્ર બની ગઈ કે કંઈ પણ વિચાર્યા વગર અસામાજિક તત્વોએ પોતાના હાથમાં રહેલી ખુલ્લી તલવારો સાથે આક્રમકતા બતાવતા લાગ્યા હતા. 2થી 3 લોકોના હાથમાં તલવારો જોવા મળતા જ સ્થાનિકો પણ ગભરાઈ ગયા હતા અને પોતાનો જીવ બચાવવા ભાગી ગયા. તો બીજી તરફ એક સફેદ શર્ટ પહેરેલ યુવક નજીકમાં પડેલા પથ્થરો લઈને છુટ્ટા મારવાનું શરૂ કરી દીધું. કાળી ટી શર્ટ પહેરેલ યુવક હાથમાં તલવાર લઈ ફ્લેટના રહીશો તરફ ધસી ગયો. આ તરફ અન્ય 9 યુવાનો પણ હાથમાં જે કંઈ પણ આવ્યું તે લઈને છૂટા પથ્થરો અને તોડફોડ કરતા જોવા મળ્યા. તો લાલ ટી શર્ટ પહેરેલ માથાભારે વ્યક્તિએ બે હાથમાં બે તલવારો સાથે સ્થાનિકો પર હુમલો કરવાની અને ડરાવવાની કોશિશ કરી અને ફક્ત 4 મિનિટમાં ઘાટલોડિયા વિસ્તારના કેટલાક માથાભારે તત્વોએ કોહરામ મચાવ્યો. પોલીસે કુલ 15 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અલગ અલગ 3 ગુનાઓ નોંધવામાં આવ્યા. અસામાજિક તત્વો પકડાયા બાદ સોસાયટીમાં હાલ શાંતિનો માહોલ છે, જોકે રહેવાસીઓ હજી પણ દહેશતમાં છે. ahmedabadના ચાણક્યપુરીના શિવા માર્કેટમાં તોડફોડનો મામલો. સોલા પોલીસે પકડેલા 4 આરોપીઓનું સરઘસ કઢાયું. આરોપીઓને સાથે રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંચનામું કર્યું. આરોપીઓ પાસે હાથ જોડીને માફી મંગાવી. કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓ સાથે શિવમ માર્કેટ પહોંચી. શિવમ માર્કેટના સ્થાનિકો સહિત બહાર પણ લોકોની ભીડ જામી ગઈ હતી. તમામની સામે સરભરા કરવામાં આવી. કેવી રીતે પરિસ્થિતિ થઈ જાય છે તેનો પણ સંદેશો પોલીસ તરફથી ક્રાઇમ બ્રાન્ચ તરફથી.